અને રાજ્યમાં નર્મદાની કેનાલોમાં પાણી બંધ કરાતા નર્મદા કેનાલ આધારિત ખેડૂતોની કેટલીક મુશ્કેલીમાં વધારો થયો છે, મુશ્કેલીમાં મુકાયા છે. ત્યારે બનાસકાંઠાના કાંકરેજમાંથી પસાર થતી રાધનપુર ડિસ્ટ્રિક્ટ કેનાલમાંથી પાણી બંધ થતા ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો છે. કાંકરેજના ચાંગા કેનાલ પરથી પહોંચી ખેડૂતોએ કેનાલમાં પાણી ચાલુ રાખવાના સૂત્રોચ્ચારની સાથે વિરોધ નોંધાવ્યો. ખેડૂતોનું કહેવું છે કે જો સરકાર કેનાલમાં પાણી નહીં છોડે તો તેઓ બરબાદ થઈ જશે, એમનો તૈયાર ઉનાળુ પાક પણ નષ્ટ થઈ જશે. એટલું જ નહીં, પશુપાલન કરવું પણ મુશ્કેલ થશે. જેથી ખેડૂતોએ માંગ કરી છે કે ઉનાળાની શરૂઆતમાં એક મહિનો કેનાલમાં પાણી ચાલુ રાખવામાં આવે. તો ધારાસભ્ય અમૃતજી ઠાકરે પણ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખી કેનાલમાં પાણી છોડવાની માંગ કરી છે.
મારી નર્મદા વિનંતી સાહેબ, પાણી વગેરે અમારા ઢોરા અમે બધું અત્યારે વખો છે ઉનાળાનો, બરાબર? અમને વધારે તો તમે ના આલો, પણ એક મહિનો પાણી અમે નર્મદા વિનંતી કરીને તમને કહો, એક મહિનો પાણી આલો. મેં કે અમારા ગામ શિરવાડાના ખેડૂતો, તમામ ખેડૂતોને ખૂબ વખો, આજુબાજુ ગામના બધા લોકોને વખો છે.
આજુબાજુના ગામડા.
તો સાહેબ, આટલી અરજી અમે કરે છે.
નર્મ વિનંતી કરવામાં આવે છે કે નર્મદા નિગમનું પોણી આજુબાજુ તમામ ગામડામાં પોણી વગર બધા તરવડા છે. પશુધન પોણી વગર ઘાસચારા વગર મરે છે. જો પોણી નહીં આવે તો ઢોરોને પશુને દૂધ ફૂંકાઈ જવાના છે, ડેરીઓ બંધ થઈ જાય સમય આવશે. એટલે નર્મ વિનંતી કરો છો કે તમામ ખેડૂતોનો આજના હોભળી અને ખેડૂતને પોણી આપો.
અમારો મૂળ ધંધો છે પશુપાલનનો. અત્યારે ઘાસચારા માટે બધા વળખા મારી રહ્યા, પાણી છે નહીં, તો ઘાસચારો બચાવવા માટે, ઢોરને બચાવવા માટે, અમારા બચવા માટે અમારે પાણીની જરૂર છે. તો તમામ સાહેબોને નમ્ર વિનંતી કે વહેલામાં વહેલી તકે અમને પાણી આપ્યો, અને પાણી નહીં આવો તો ખેડૂત લુખો ટાળ થઈ જશે. તો તમને નમ્ર વિનંતી કે અમને વહેલી ને વહેલી તકે અમને પાણી આપો.
ઉનાળાના સિઝનની અંદર ખેડૂતો બાજરી, જુવાર તેમજ પોતાના પશુપાલનને નિભાવવા માટે લીલા ઘાસચારાનું વાવેતર કરતા હોય છે. આ સમય દરમિયાન પાણી બંધ કરી દેવું એ યોગ્ય નથી. બનાસકાંઠા જિલ્લાના મોટાભાગના લોકો ખેતી અને પશુપાલક વ્યવસાય સાથે સંકળાયેલા હોવાથી નર્મદાની બ્રાન્ચ કેનાલને માઇનર કેનાલ તેમજ સુજલામ સુજલામ સુફલામ કેનાલોમાં તાત્કાલિક સિંચાઈનું પાણી છોડવામાં આવે એવી માનનીય મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરી.